રથયાત્રા લઈને તડામાર તૈયારીઓ છે. અમદાવાદ પોલીસ દ્વારા બુલેટ માર્ચનું આયોજન થયું. રથયાત્રાના આખા રૂટ પર પોલીસે બુલેટ માર્ચ યોજી હતી. 100 જેટલા બુલેટ સાથે પોલીસ જવાનો નીકળ્યા. રથયાત્રાની સુરક્ષાના ભાગરૂપે બુલેટ માર્ચનું આયોજન કરાયું છે. આજે ઝોન 3 અંતર્ગતના પોલીસ સ્ટેશન દ્વારા બુલેટ માર્ચનું આયોજન થયું. 100 જેટલા બુલેટ બાઇક પર પોલીસ જવાનો દ્વારા રથયાત્રા રૂટ પર પેટ્રોલિંગ થયું. મહંત દિલીપદાસજી મહારાજે આ બુલેટ માર્ચની શરૂઆત કરાવી. જમાલપુરથી રથયાત્રા રૂટમાં પેટ્રોલિંગ, પોલીસ વ્યવસ્થાના ભાગરૂપે બુલેટ રેલી નીકળી. પોલીસ દ્વારા આયોજિત બુલેટ રેલીમાં ઘણા મોડિફાઈડ બુલેટ પણ જોવા મળ્યા, જેમાં ભારે અવાજ કરતા સાયલેન્સરવાળા બુલેટ સાથે જ SRRP number plate વગરના બુલેટ પણ આ માર્ચમાં જોવા મળ્યા હતા. આપ જોઈ રહ્યા છો રથયાત્રાની સુરક્ષાના ભાગરૂપે આ બુલેટ માર્ચ, જેમાં પોલીસના જવાનોએ આપ જોઈ રહ્યા છો કે આખા સમગ્ર વિસ્તારમાં બુલેટ માર્ચ યોજી હતી.
100 से अधिक हमारे पास बाइक्स हैं। इन बाइक्स के द्वारा हम रथ यात्रा के पूरे रूट पर पेट्रोलिंग करेंगे, एरिया डोमिनेशन एक्सरसाइज होगी और सभी सेंसिटिव पॉइंट्स को हम चेक करते हुए पूरा रूट कवर करेंगे। अगर कुछ रूट में हमें आपत्तिजनक दिखता है या फिर कोई चीज़ जो हमें नोटिस में अपने जो है सभी पुलिसकर्मियों के लानी है, उसके लिए ये हम एक्सरसाइज कर रहे हैं। लोगों के अंदर कॉन्फिडेंस बिल्ड हो पाए कि रथ यात्रा के लिए अहमदाबाद सिटी पुलिस पूरी तरीके से तैयार है, इसके लिए ये हम आज एक्सरसाइज आयोजन कर रहे हैं। इसमें जोन 3 के 4 पुलिस स्टेशन, जोन 4 के दरियापुर पुलिस स्टेशन और जोन 2 के कारंज और शाहपुर पुलिस स्टेशन का एरिया कवर होगा।
રથયાત્રાને લઈને મંદિર પરિસર, મંદિર સંચાલકો તરફથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સાથે જ પોલીસ વિભાગ પણ પોતાની તૈયારીઓમાં લાગ્યું છે. જે પ્રકારે આ દ્રશ્યો જગન્નાથ મંદિર ખાતેના કે જ્યાં સોમવારે રાત્રે આ જે પોલીસ કર્મચારીઓની બુલેટ રેલી જે છે અહીંયા નીકળી, એક પેટ્રોલિંગ માટેની આ પ્રક્રિયા, એક પોલીસ પ્રક્રિયા જે છે તે અહીંયા કરવામાં આવી. ઝોન 3 વિભાગમાં આવતા જે પોલીસ સ્ટેશનો જે છે તેના પોલીસ કર્મચારીઓ તેમાં જોડાયા અને જગન્નાથ મંદિરથી લઈને સરસપુર મંદિર સુધીના રૂટ, કાલુપુરથી પરત આ રૂટ ઉપર આ યાત્રાનું જે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું ને તેની અંદર પોલીસ કર્મચારીઓ રૂટનું મોનિટરિંગ કરશે અને કોઈ પણ ક્ષતિ ન રહે તે પણ ધ્યાન રાખશે. પણ જે પ્રકારે આ બુલેટ યાત્રા, આ બુલેટ રેલી નીકળી તેની અંદર કેટલાક બાઇકો એવા છે જે મોડિફિકેશન કરેલા છે, જે સાયલેન્સરો એક્સ્ટ્રા જે વધારાના જે કંપની સિવાયના લગાવેલા છે તે ખૂબ અવાજ કરી રહ્યા છે. કેટલાકમાં HSRP number plate પણ નથી, જે નિયમ ભંગનું પણ અહીંયા એક બતાવે છે. તે બાબતે પણ ઉચ્ચ અધિકારીને પૂછતા તેઓએ આ પ્રકારના બુલેટ હટાવવાની વાત કરી છે, પણ તે બુલેટ કઈ રીતે હટશે તે પણ જોવાનો વિષય છે, કારણ કે નંબર પ્લેટ વગરના પણ બુલેટ અહીંયા છે. અને આ જે સાયલેન્સર જોઈ શકાય છે, આ મોડિફિકેશન સાયલેન્સર આ જેનો અવાજ, આ પણ એક નિયમ ભંગ છે. તે બાબતે પણ અધિકારી કહી રહ્યા છે કે યોગ્ય ચકાસણી બાદ બુલેટોને સામેલ કરવામાં આવ્યા છે. પણ આ અવાજ જ કહે છે કે કઈ રીતનું આ પ્લાનિંગ છે, કઈ રીતના બુલેટ છે કે જે ક્યાંક આરટીઓના નિયમ ભંગ કરી રહ્યા છે, તેની સામે શું કાર્યવાહી થશે તે એક અહીંયા પ્રશ્ન છે. પણ આ રથયાત્રાના રૂટના એક મોનિટરિંગ માટે, એક પોલીસ પ્રક્રિયા માટેની આ રેલી જે છે તે જગન્નાથ મંદિરથી નીકળી અને કોઈ પણ કચાશ ન રહી જાય, ચોક્કસ વ્યવસ્થા થાય, ચોક્કસ તમામ પ્રક્રિયા થાય તે પ્રકારનું આયોજન જે છે તે પોલીસ વિભાગે શરૂ કરી દીધું છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે.